નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ખેડૂતો માટે એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને, ગુજરાતના ખેડૂતોને છૂટા ફૂલોની ખેતી કરવા માગતા હોય તે ખેડૂતોને સરકાર તરફથી મિત્રો મહત્તમ રૂપિયાની સહાય આપશે. એટલે કે જેની અંદર જો તમે ખેતી કરો છો છૂટા ફૂલોની, તો તેની અંદર મિત્રો તમને સરકાર છે તે સબસિડી સહાય આપશે. અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો હવે યોજનાની આપણે વિગતવાર માહિતી મેળવીશું, કે આ ખેડૂતને કેટલો લાભ મળે છે એ વિશે વાત કરીશું. બધા જિલ્લાની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે. છૂટા ફૂલોની ખેતી કરવા માટે ખેડૂતોને મળશે સહાય. એટલે મિત્રો તમે પણ ફોર્મ ભરી શકો છો અને તમે પણ આ યોજનાની અંદર લાભ લઈ શકો છો. જે છૂટા ફૂલોની ખેતી આવે છે એ ખેતી કરવા માગતા હોય ખેડૂતો તેમને મિત્રો સહાય મળશે. હવે આગળ વાત કરીએ તો કયા ખેડૂતને કેટલો લાભ મળે છે. HRT 9 unit કોસ્ટના રૂપિયા 40,000 પ્રતિ હેક્ટર, નાના અને શ્રીમંત ખેડૂતોને ખર્ચના 40%, મહત્તમ રૂપિયા 16,000 પ્રતિ હેક્ટરની અંદર સહાય મળવાપાત્ર થશે. અને અન્ય જે બાકીના ખેડૂતો છે તે માટે ખર્ચના 25% અથવા મહત્તમ રૂપિયા 10,000 પ્રતિ હેક્ટરની અંદર સહાય મળવાપાત્ર થશે. અન્ય ખેડૂતોને છે તે મિત્રો 10,000ની સહાય મળવાપાત્ર થશે અથવા જે 25 ટકાવારી પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. અને નાના અને શ્રીમંત ખેડૂતોને ખર્ચના 40% અથવા મહત્તમ રૂપિયા 16,000 પ્રતિ હેક્ટરની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર વાત કરીએ તો આ યોજનાની છેલ્લી તારીખ કઈ છે? આ યોજનાની છેલ્લી તારીખ 11/5/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કર્યા પછી મિત્રો તમારે જે તે જગ્યાએ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી છે એનો આપણે ડિટેલમાં વિગતવાર માહિતી મોકલશે, કઈ જગ્યાએ ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે, એ વીડિયો દેખશે એટલે મિત્રો તમને તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા મફતમાં પણ ફોર્મ ભરી શકો છો અને બધી માહિતીની તમને ખબર પડી જશે કેવી રીતે ફોર્મ ભરવું, કઈ જગ્યાએ જમા કરાવવાનો રહેશે. અને આ વીડિયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તો હાલના સમયમાં યોજનાની અંદર ફોર્મ ભરવાના ચાલુ છે અને ત્યાં આ યોજનાની અંદર લાભ લઈ શકે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.